નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા. હવે બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ, મોટા મોટા ફેરફાર થઈ ગયા. જાણી લો શું ફેરફાર થઈ ગયા. ટપાલની બુક પોસ્ટ સેવા બંધ કરી નાખવામાં આવી, મોટો ઝટકો તમામ લોકોને લાગી ગયો. જાણી લો, હવે મુખ્યમંત્રીને બોલીને તમે ફરિયાદ કરી શકશો. નવી સુવિધા, મોટી ખુશખબર. ચોવીસ જાન્યુઆરીથી મોબાઈલ રિચાર્જ સસ્તું થવાનું છે, મોટી જાહેરાત જાણી લો. ઉત્તરાયણની અંદર પતંગ રશિયાઓ માટે મોટી ખુશખબર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતની અંદર વરસાદી માહોલ છવાઈ ગયો છે. હાલ ગુજરાતમાં સંકટના વાદળો મંડળાય છે. ગઈકાલથી ગુજરાતમાં મોસમનો મિજાજ બદલાયો છે અને છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો લગભગ અડધા ડઝન જિલ્લામાં વરસાદ પડ્યો છે. ત્યારે આપણા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ પણ રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાનો છે. અરવલ્લી હોય, ઈડર હોય, વડાલી હોય, આ તમામ ભાગોમાં કમોસમી વરસાદ જોવા મળશે. સાથે સાથે મહેસાણાના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આણંદ, નડિયાદ, ખેડા અને દક્ષિણ ગુજરાતમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે, ત્યારે આ તરફ અંબાલાલ પટેલે ઉત્તરાયણની અંદર પતંગ રશિયાઓ માટે મોટી આગાહી કરી નાખી છે. જાન્યુઆરીના બીજા પખવાડિયાથી કમોસમી વરસાદ થવાનો છે, એટલે કે ઉત્તરાયણ પછી વરસાદ પડવાનો છે એવી આગાહી, જેથી પતંગ રશિયાઓ માટે આ મોટા સમાચાર છે. અને સાથે સાથે પતંગ રશિયાઓ માટે સારા સમાચાર છે કે ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો એવો પવન જોવા મળશે, મોટી ખુશખબર છે. પરંતુ બપોરના સમયે પવન ઘટી જશે અને વાસી ઉત્તરાયણના દિવસે એટલે કે બીજા દિવસે પવનની ગતિ ફરીથી વધી જવાની છે. આ મોટા સમાચાર પતંગ રશિયાઓ માટે સવારે ખૂબ સારો પવન રહેશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટપાલની બુક પોસ્ટ સેવા બંધ થવાની છે. સમાચાર જાણીએ એના પહેલા જાણી લઈએ, નવું વર્ષ બેસવાનું છે. નવા વર્ષે મોટા મોટા ફેરફારો થવાના છે. કયા કયા ફેરફારો આ વખતે થશે જાણી લેજો. નવું વર્ષ રેશનમાં નવો ફેરફાર થવાનો છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી રાશન વિતરણ પ્રણાલીમાં ઘણા બધા ફેરફાર થયા છે. એમાં એક મોટો ફેરફાર થવાનો છે કે હવે ઘઉં અને ચોખાના જથ્થામાં ફેરફાર થઈ ગયો છે. પહેલાં તમને જે ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળતા હતા, એના બદલે હવે તમને અઢી કિલો ચોખા અને બે કિલો ઘઉં મળશે, એટલે જથ્થામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીનો બીજો ફેરફાર એલપીજી સિલિન્ડરમાં જોવા મળવાનો છે.
પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ, એટલે કે આમ જોઈએ તો દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરમાં ફેરફાર થતા જોવા મળે છે અને છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયા છે. ચૌદ કિલોના આપણા ઘરેલું સિલિન્ડરમાં હમણાં કોઈ ઝાઝો ફેરફાર કે ફેરફાર થયો નથી. આવી સ્થિતિમાં આ વખતે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોનો આપણે જે સિલિન્ડર વાપરીએ છીએ એમાં પણ ફેરફાર થાય એવા મોટા સંકેતો જોવા મળ્યા છે. તો એલપીજી સિલિન્ડરમાં ફેરફાર થાય એવા સંકેતો છે. ત્યાર પછીનો ફેરફાર જાણીએ તો પહેલી જાન્યુઆરીથી ખેડૂતોને લોન આપવા વધારી દેવામાં આવી છે. જે તમને ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન મળતી હતી એને વધારીને બે લાખ રૂપિયા સુધીની કરી નાખી છે. આરબીઆઈ દ્વારા મોટી માહિતી આપી છે કે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના હવેથી બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવી છે, એટલે લગભગ ચાલીસ હજાર રૂપિયા સુધીની મર્યાદા વધારી દેવામાં આવશે. તો પહેલી જાન્યુઆરીથી મોટો ફેરફાર થવાનો. ત્યાર પછી ઈપીએફઓમાં પણ ફેરફાર થશે. નવા વર્ષના રોજ પ્રથમ દિવસે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવશે. ઈપીએફઓના નવા વર્ષમાં પેન્શન ધારકો માટે એક મોટો ફેરફાર કે હવેથી પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે, એટલે કોઈ પણ બેંકમાંથી પેન્શનની રકમ પહેલી જાન્યુઆરીથી ઉપાડી શકશે. ઈપીએફઓ દ્વારા મોટો ફેરફાર નવા વર્ષના રોજ કરવામાં આવશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો નવો મહિનો યુપીઆઈની અંદર પણ ફેરફાર થવાનો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા U P I one two three pay શરૂ કરવામાં આવ્યું હતું અને હવે આની અંદર લિમિટ વધારવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે જે ટ્રાન્ઝેક્શન લિમિટ પાંચ હજાર રૂપિયા સુધી હતી એને વધારીને દસ હજાર રૂપિયા પહેલી જાન્યુઆરીથી કરવામાં આવશે. હવે એટલે યુપીઆઈ વન ટુ થ્રી પેમાં દસ હજાર રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન થઈ શકશે. મોટા સમાચાર. હવે આપણે જાણી લઈએ, ટપાલ બુક પોસ્ટ બંધ કરી નાખવામાં આવી છે. ખૂબ અગત્યની સેવા હવે ટપાલ વિભાગ દ્વારા બંધ કરવામાં આવી છે. લોકોને મોટો ઝટકો લાગી ગયો છે. સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળ ટપાલ વિભાગે કોઈ પણ પૂર્વ સૂચના વગર અચાનક આ સેવાને બંધ કરી નાખી છે. જે બુક પોસ્ટ સેવા હતી એને હવે બંધ કરી નાખવામાં આવી છે. આ સેવાની વાત કરીએ, ખાસિયત જણાવી દઈએ તો ગ્રાહકોને માત્ર એંસી રૂપિયામાં પાંચ કિલો સુધીના જે રજિસ્ટર પુસ્તકો હોય એને એક જગ્યાએથી બીજી જગ્યાએ માત્ર એંસી રૂપિયામાં પાંચ કિલો સુધીના પુસ્તકો મોકલી શકતા હતા. ખૂબ આશીર્વાદ સમાન આ યોજના હતી, આ સેવા હતી, જે ખર્ચાળ કુરિયર સેવા હતી જેનો ખર્ચ ઘટાડી દેતી હતી. પરંતુ હવે અણધાર્યા સસ્પેન્શનથી પ્રકાશકો અને વાચકો બંનેનો નોંધપાત્ર ફટકો પડવાનો છે. આ સેવાથી હવે ટપાલ બુક પોસ્ટ સેવા બંધ થઈ ગઈ, લોકોને મોટો ફટકો પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોટા સમાચાર, આજના અગત્યના સૌથી અગત્યના સમાચાર. હવે તમે મુખ્યમંત્રીને બોલીને ફરિયાદ કરી શકશો, તમારે લખવાની જરૂર પડવાની નથી. તમે બોલશો એટલે મુખ્યમંત્રીને ફરિયાદ થઈ જશે. સીએમઓની વેબસાઇટ ઉપર હવે રાઇટ ટુ સીએમઓ માટે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધાને હવે સજ્જ કરવાની નવી પહેલ શરૂ કરી છે. હવે સ્વર પ્લેટફોર્મ થકી ગુજરાતના નાગરિકો પોતાની ભાષામાં બોલીને ફરિયાદ કરી શકશે. આના માટે જે વેબસાઇટ છે, તમે લાલ અક્ષરની અંદર વેબસાઇટ જોઈ શકો છો. આ વેબસાઇટમાં તમે બોલશો એટલે એ જે તમે બોલો છો, તમારી ભાષામાં બોલો છો, એ લખાઈને આવી જશે અને એ લખેલું તમે પછી મુખ્યમંત્રીને મોકલી શકશો. તો આ મોટી પહેલ શરૂ કરી છે. લોકો ગામડાના લોકો લખી શકતા નથી, એને ધ્યાને રાખીને હવે બોલીને મુખ્યમંત્રીને ફરિયાદ કરી શકશે. સૌથી અગત્યના આજના સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોબાઈલ રિચાર્જ સસ્તું થવાનું છે. ચોવીસ જાન્યુઆરીથી આ મોટી ખુશખબર આવવાની છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ટેલિકોમ રેગ્યુલેટર કંપની એટલે કે ટ્રાય દ્વારા મોટી માહિતી. તમામે તમામ જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, બીએસએનએલ હોય, આ તમામ કંપનીને મોટો ઝટકો આપી દીધો છે. મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરને હવે ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા હોય એવા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ વાળો જ માત્ર પ્લાન જારી કરવાનો મોટો આદેશ આપી દીધો છે. જે લોકોને ડેટાની જરૂર નથી એમના માટે હવે માત્ર વોઇસ કોલ અને એસએમએસ આવે એવો જ પ્લાન આપવામાં આવશે, એટલે એ પ્લાન ખૂબ સસ્તો હશે. લોકોને હવે ખોટા ડેટાનો પ્લાન લેવાની જરૂર પડવાની નથી. આ સૌથી અગત્યના સમાચાર થવાના છે. ચોવીસ જાન્યુઆરીથી આ નવા પ્લાન દરેક કંપનીઓ દ્વારા જારી કરવામાં આવશે. તો મોબાઈલ રિચાર્જ જેને ડેટા નથી જોતા એમના માટે ખૂબ સસ્તું થઈ જવાનું છે. આ મોટા સમાચાર તમામે તમામ લોકો માટે આવી ગયા છે. અત્યારે કંપનીઓ વગર કારણે તમને ડેટા હોતા નારે પકડાવે છે અને ખૂબ મોંઘા ભાવે વેચે છે, પરંતુ હવે ચોવીસ જાન્યુઆરીથી ટ્રાય દ્વારા દરેક કંપનીઓને મોટો આદેશ આપ્યો છે. આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, એસટી બસમાં હવે તમારે છૂટા પૈસાની ઝંઝટમાંથી રાહત મળી જવાની છે. gujarat બસમાં મુસાફરી કરતા લોકોને આ મોટી ભેટ છે. હવે એસટી બસમાં કંડક્ટરને ક્યુઆર કોડવાળું મશીન આપવામાં આવશે અને આ મશીનને એન્ડ્રોઈડ ટિકિટ મશીન કહેવામાં આવશે. આ મશીનથી તમે તમારા ગૂગલ પે, ફોનપે દ્વારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી શકશો, ઓનલાઈન ટિકિટ ખરીદી શકશો. તમારે છૂટા પૈસામાંથી રાહત મળી જવાની છે.
અત્યારે આ સેવા અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની જે બસો છે એમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે અને આ મશીન પચીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ફાળવવામાં આવ્યા છે. એટલે આ તમામ બસોની અંદર આ સુવિધા ક્યારની શરૂ થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં તેર લાખથી વધુ ટ્રાન્ઝેક્શન પણ શરૂ થઈ ગયા છે. તો હવે ધીમે ધીમે તમામ ગુજરાતની બસોની અંદર, તમામ એસટી બસમાં આવા મશીન આવી જશે અને તમામ લોકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. તો એસટી ગ્રાહકોને હવે છૂટા પૈસામાંથી રાહત મળી જવાની. મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામ લોકોને ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.